મેસેજ પડ્યા છે, સેજલના બી હતા. હું એને એને મર્યા પછી બદનામ કરવું કે એવું નહીં, એને એ સાચી જ હતી, એ સાચી હતી, એની જગ્યાએ બધી જગ્યાએ સાચી હતી.
હમ
ના એને
નમસ્કાર મિત્રો, ધવલ બારોટનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે સેજલ પંચાલના મૃત્યુ પ્રત્યે ધવલ બારોટ કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, ધવલ બારોટ કહી રહ્યા છે કે મેં સેજલ સાચી હતી અને તેના ઘણા બધા મેસેજ મારી પાસે પડ્યા છે, પણ તે મેસેજ શું છે તે આ વિડીયોમાં જોઈ શકો છો. પણ મિત્રો, આ વિડીયોને જરાય પણ સ્કીપ ના કરતા અને વિડીયોને પૂરેપૂરું જોજો.
માણસ મરે પછી એની કેમ કદર થાય? જીવતા જીવ કરો ને. સેજલ પંચાલને શું થયું? આ સવાલ મને ઘણા બધા લોકોએ કર્યો. ઘણા બધા આર્ટિસ્ટ હજુ મરવાના છે. ઘણા બધાના મારા મેસેજ પડ્યા, પર્સનલી મેસેજ પડ્યા છે, સેજલના બી હતા. હું એને એને મર્યા પછી બદનામ કરવું કે એવું નહીં, એને એ સાચી જ હતી, એ સાચી હતી, એની જગ્યાએ બધી જગ્યાએ સાચી હતી.
હમ
ના એને કોઈ દિવસ મને નેગેટિવ મેસેજ કર્યો, ના મેં એને નેગેટિવ મેસેજ કર્યો. પણ ઘણા બધા કલાકારો હજુ મને એવા મેસેજ કરે, યાર મારો રસ્તો નહીં મળતો, મરી જાઉં તો એમાં તો હું ના જ પાડું છું કે નહીં મરવા.
હમ હમ.